કાજલ બુલેટિન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું શહાના શેઠવાલા હાલમાં મુસ્લિમ સમુદાયનો મોહર્રમનો પર્વ ચાલી રહ્યો છે અને રવિવારે તાજિયા વિસર્જન કરવામાં આવનાર છે વડોદરા શહેરના સરસિયા તળાવ ખાતે મોટી સંખ્યામાં તાજિયા વિસર્જન થતા હોય છે જેને લઈ શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમર અને પાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ ફાયરની ટીમ દ્વારા સરસિયા તળાવ ખાતે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું સાથે તાજિયા કમિટીના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા નિરીક્ષણ દરમિયાન જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા હતા કોઈ પણ દુર્ઘટના ન થાય તે માટે તકેદારીના ભાગરૂપે આ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું નિરીક્ષણ દરમિયાન અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ ડીસીપી મોમાયા એસીપી સહિત પાલિકાના અધિકારીઓ ચીફ ફાયર ઓફિસર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા રિપોર્ટ સાદિક કાજલવાલા આપડે લાસ્ટ ટાઈમ વાત થઈ જાય પછી જાય પછી એક આશિષ કામ કાયમ માટે ટેન્શન લેવું જુદી જાય છે એટલે દર વર્ષે નવા કરવા તાજિયાના વિસર્જનનો કાર્યક્રમ છે સરસિયા તલાવ જે તમે પાછળ જોઈ રહ્યા છો પારંપરિક રીતે અહીંયા સૌથી મોટી સંખ્યામાં તાજિયાઓના વિસર્જન કરવામાં આવે છે તો આ વખતે આપણે તાજિયા કમિટીના પ્રતિનિધિઓ પોલીસ વિભાગના લોકલ અધિકારીઓની ટીમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના જુદા જુદા વર્ટિકલ્સના હેડ્સ સાથે એક જોઈન્ટ ઇન્સ્પેક્શનનું કાર્યક્રમ રાખ્યું છે જેમાં છ તારીખે યોજનાર તાજિયા વિસર્જન કામગીરી માટે કાર્યક્રમ માટે જે લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે ફેસિલિટેશન આપણા તંત્ર તરફથી થવું જોઈએ તે અંગે આપણે ચર્ચા કરી છે જેથી કરીને કાર્યક્રમ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે કોઈ અકસ્માતના કિસ્સો ન બને એટલે માટે જ આપણે આયોજકોને પણ સ્પષ્ટ સૂચના આપી છે એમના તરફથી કેટલાક સવચેતીના પગલાં ભરવાના થાય છે અને સાથે સાથે તંત્ર સાથે સંકલન કરીને ખાસ કરીને વીએમસી અને પોલીસ વિભાગના અધિકારીઓ સાથે સંકલન કરીને કોઈપણ અને ચીન્યા બનાવ ના બને એન્ટાયર ઓપરેશન સ્મૂથ અને સિસ્ટમેટિકલી એઝ પર ધી પ્લાન ચાલે તે અંગે તમામ સૂચનો અપાઈ ગયું છે આવતા બે ત્રણ દિવસમાં આ બધા વ્યવસ્થાઓને ફાઇન ટ્યુન કરીને છ તારીખે યોજનાર કાર્યક્રમ માટે સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી રહ્યું છે આજે વડોદરા પોલીસ અને વીએમસીના સંયુક્ત ઉપકર્મે જોઈન્ટ ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું હતું તાજિયાના વિસર્જનમાં શું શું તૈયારીઓ કરવાની હોય છે શું શું અત્યારે બાકી છે એનો રિવ્યુ કરવામાં રાખ્યું હતું એમાં અમારે ફાયરની ટીમ હેલ્થની ટીમ એન્જિનિયરિંગ અને સેનિટેશન ટીમ સાથે હતી અને તાજિયા કમિટીના મેમ્બર્સ પણ અહીંયા હાજર હતા અત્યારે વ્યવસ્થાઓને આપણે આખરી ઓપ આપી રહ્યા છીએ અને તાજિયા કમિટી સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત આ કાર્યક્રમ થાય એના માટે શું ફાયરની કેટલી ટીમ છે ફાયરના અમારે અહીંયા બે ટેન્ડર અહીંયા અમે રાખીશું અને એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવશે અને આના સાથે સાથે મેડિકલની ટીમ પણ રહેશે અને નજીકના હોસ્પિટલના અમે બે હોસ્પિટલ તરીકે બનાવવામાં આવી છે તાકી કોઈ દુર્ઘટના નહીં થાય અને તમામ તૈયારીઓ ને અંતિમ રૂપ દેવા માટે આજને ઓન ડિસ્કશન છે اس ویڈیو کو لائک کریں ہمارے চ্যানেল کو سبسکرائب کر বেল આઇકન જરૂર প্রেস کریں